એ ટીલડી ગોતવા જાવી પડશે ને, બહુ ભાવ હે પ્યાસીનો. તો એડે બેડમ જાતો પડશે. લે આ શિખર તો જાય, તાકતોય નહીં. લે તો જાય હે.
કોઈ નહીં, પેશી વેણો.
પેશી હે ડોમ ગોતતા હો.
પણ આમ હારી પડી હોય.
લે એ સાઈડ કશું નહીં, હું જ ગોતીને આવ્યો.
મને હમણાં પતા લાગી. અરે પણ હમણાં.
લે આટલે ચોકટ પેસી છે, ગોજી હો ગોજી હો. એ આઈ.
આ બાપા રે.
અલ્યા આ જો કરી હે. આ તો કડાયો ને એકલ્યો, ખોટી પડ્યા લુકડા બગાડ્યો, કડાયો ને એકલ્યો.
માર તો જોઈ તો ખરા.
લે હવે હે તું આગળ હે, જલ્દી હેડ આગળ.
લેકડા લેકડા.
લે તો તું ચો પડ્યો તો હું પડ્યો તો મન ના થયું, તું ચો પડ્યો?
હું તો કાકા કરો અલા કરાવવાનો આલે રૂપિયો લઈ લે.
ના લે ના. એ પેલા ચો આવે છે?
પ્યાસી ગોતવા જા, હડો અમી આવો.
હારું હેડો, બધા ભેગા થઈને ગોતો તો હારી જાય, પણ અડધો અડધો ભાગ જીત જડે.
એ હારું.
આપણે બીવન તો બરોબર નતું બોલવા. અરે અરે ભૂત ફપ કરશે.
એ તો અડધો ભાગ ખાલી કેવું છે પણ.
એટલે વિક્રમ કો કોમ હતો ક્યાંથી?
મારા જોડે જ નહીં, આપણે ત્રણ જણા છીએ ને હવે બેઠા. એટલે પેસી વેણા જાઓ આપણે.
શું કપા વેનો જાઉં એ 50. પણ મોટા તો 200 200 રૂપિયા આલે.
50 રૂપિયા તો આપણે તો 50 રૂપિયા છે, આપણે નેના એટલે.
લાગે આપણે વેની ના હતા ને એટલે 50 રૂપિયા આલતા છે.
આમાં કે ટીલરી ભાઈ બહુ લેબડા બહુ. લા ટીલરી વાળવા જાવ રે.
આમ તો આઈડિયા.
ટીલરી વેણો.
એ અમારો રસ્તો હોય નિહાળવાનું નહીં.
એ અરે બહુ ટણ કે મારવા પડશે.
હેડો હેડો મારે હેડો.
એ મારો. લે આડે આડે બાથું નહીં વાંધી કજી નહીં, ઓડો ઓડો.
જા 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 જા.
વૈકલો વૈકલો.
હા બોલો.
અમાર તુવેરું એના અંદર ટીલડી.
હા.
મને મારા ગયો મારા જતા રાખું છે તને હોટલ તો અમે તો બે હુઆ.
આમાં તો હમુંદી ટીલડી છે ને, ટીલડી જ નહીં.
હે લા પેલા હરખું બોલવા તો દે મને, પાછો પેલા ફરી ઉડો હો.
હમુદી યાર ટીલડી ના ગળી તો
એમ કહેતો તો મુખ વાલા અંદર ટીલડી અમાર બોલ નહીં પાડતો. હેડો.
એટલે ભયા આરે આપણે મારે છે.
અલે એ તો મારે મારવાના તો કોમ નતો, હું આ વારમાં ખાલી નેવા મારો.
એટલે આ ભયા તમારે કશું હતું નહીં, પહેલા તમારે તો તમે ખાધું.
હવે મેં એને માર્યો.
ઓ તમે તો ભમડી ભમડી મારો.
ઓને તો મારે
આગળ જો એ ટીલડી.
અલ્યા
અત્તાને
તો આપણો ભાગ હતો.
એ તો પછી વાત પછી.
મેં મારી હે, મેં ભારી હે, મેં ભારી હે.
પેલા મેં પાડી છે.
પેલા મેં ભારી,
પેલા મેં પાડી છે.
તે પાડી ને પેલા હારું બધાને પેલા પાડી.
મેં ભારી, મેં.
હવે એક કામ કરો, જે થાપુ ખમી રે એક થાપ સોડું હું,
હા
હું ખમીશ.
જે ખમી રે એની ટીલડી, બરોબર?
હા.
મારી.
જબ્બર વાજી, આટલી ઉતવારી સોડાય.
હા તાર ટીલડી નહીં.
આ જબ્બરવાજી આવ્યું છોડે પદા. એ ઉભા
એ લો તમે બધા સોરી, તમે બાચી દઈ ગયા. લાવો લે, હું સોરી દઉં, ઉભા રહી.
આ વાજી. હમ.
અલે એ આ તો
ખમી ગયો લ્યા.
કમી ગયો લા.
એ
ટીલડી મારી હે.
લઈ.
એ
કરાયો નીકળ્યો આ તો, એ હઈ કરાયો નીકળ્યો.
લા તારો ભમરાડો લેકર્યો તો.
અમન ના મળી.
લા હેડો, એ તો નીકળી.
અમન ના મળી.
એ આમાં સાચી તમારે.
લા લા એ.
લા હેડો હેડો.
એ આડો એક ટીલડી બહુ થઈ ગઈ.
અડો લા.
એટલે હાડું, એટલે ઘેર બહુ અંધારું થઈ ગયું હે, કુંડ બુંડ હશે તો હમું નહીં થાય.
લે એરમ ગોતી જા, આટલા એરમ ગોતી જા.
સાચી વાત લા.
આપણે ઘરે હજી તો અંધારું બહુ નહીં થયું. આટલી એરમ ગોતી જા.
ઉભા રે, ઝાટકો સારું હોય કરે છે તમે.
ઝાટકા ચાલુ હોય તો ગળી ગળી દાડે.
ઇન્ડિયન આર્મી.
લા તારો હેડો જલ્દી, બહુ પડી છે અંદર હો. બહુ પડી હોય, જલ્દી જી પેલા જ ગોતી.
ઓ ભાઈ, ઓય ઓય.
ભૂંડ ભૂંડ હે, ભૂંડ હે અંદર.
ભૂંડ ભૂંડ ભૂંડ.
એ ઝાટકા.
આ ધક્કા બધી.